બનાસકાંઠાના દાંતા તાલુકામાં માજી સૈનિકના મોત મામલે કલેક્ટર અને એસપીને રજૂઆત કરાઈ. દાંતાના કેસરપુરાના માજી સૈનિકની હત્યા કરી હોવાના પરિવારજનોએ આક્ષેપ લગાવ્યા છે. માજી સૈનિક દળ અને પરિવારજનો એકત્ર થઈ કલેક્ટર અને એસપીને રજૂઆત કરી. એક જુલાઈના હત્યા કરી હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. પોલીસ દ્વારા કોઈ જ તપાસ ના કરવામાં આવતી હોવાના પરિવાર તેમજ માજી સૈનિક દળ દ્વારા આક્ષેપ કરાયા છે. ન્યાય નહીં મળે તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અ, જય હિન્દ. મારું નામ પંકજ સોલંકી છે અને અમે માજી સૈનિક સંગઠન બનાસકાંઠા અને ગુજરાત રાજ્ય તરફથી એ આવેદન આપવા આપવામાં આવ- માટે આવ્યા છીએ કે અમારે એક માજી સૈનિક હતા ધર્માભાઈ કેવડાભાઈ સોલંકી, એમનું અ, અંગત અદાવતમાં ખૂન કરી નાખવામાં આવ્યું છે. પોલીસ કોઈ કમ્પ્લેન લેતી નથી. અમે ઘણી બધી રજૂઆતો કરી, મીડિયા સમક્ષ આવેદનો આપ્યા, છતાં પણ અમારા અમને કોઈ ન્યાય નથી મળ્યો. અને એમને માથામાં કુલાડી મારેલો છે એવા બધી પ્રૂફ હોવા છતાં પણ પોલીસ કોઈ એફઆઈઆર not નથી કરી. એ ખાલી એડીનો રિપોર્ટ બનાવી અને એમનું પોસ્ટમોર્ટમ કર્યું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ અમને આપતા નથી. આવી ઘણી બધી એ ભીનું અંદર સંકેલાયેલું છે જેનો પોલીસ ઉકેલ લાવતી નથી. એટલા માટે આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદન આપ્યું છે અને હવે એસપી કચેરી જઈ ફરી બીજું આવેદન આપવા જઈ રહ્યા છીએ. અમે ત્રણ મહિના થઈ ગયા છતાં પણ આ કેસમાં અમને કોઈ ન્યાય મળ્યો મળ્યો નથી, એટલા માટે અમે ભેગા થયા છીએ. અને આજે અમે મીડિયા સમક્ષ પણ એ કહીએ છીએ કે હજુ જો આજે જે આવેદન આપ્યું છે એમાં ન્યાય નહીં મળે તો જે રીતે જુનાગઢમાં એસપી કચેરી અને કલેક્ટર કચેરીને ઘેરી હતી માજી સૈનિકોએ, પાંત્રીસ હજાર માજી સૈનિકો ભેગા થઈશું, કલેક્ટર કચેરી અને એસપી કચેરીનો ઘેરાવ કરીશું, પછી અમને કહેતા નહીં કે અમને જાણવા જણાવવામાં નથી આવ્યું. એટલા માટે અમે એક અહિંસાના રસ્તા પરથી આવીને આ આવેદન આપ્યું છે.
મારું નામ સોલંકી કાજલબેન ધર્મભાઈ, ગામ કેસરપુરા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ વાગે મારા ઘરે આવીને થાવરાભાઈ, નેતાભાઈ, નાગજીભાઈ, બાબુભાઈ, કાકા ધર્મા ચાલોને દિલીપભાઈનો છોકરો કૂવામાં પડ્યો છે તેવું કહીને મારા પપ્પાને છેતરપિંડી સાથે લઈ ગયા. લઈ જઈને મારા પપ્પાનું મૃત્યુ કર્યું અને કૂવામાં નાખી. ના મારા ઘરના પરિવારે જઈને જોયું તો મારા પપ્પાનું મર્ડર કરીને કૂવામાં લાશ જોવા મળી. અમે અમે લાશને બહાર કાઢીને જોયું તો મારા પપ્પાના માથાના ભાગે કુવાડીના ઘા હતા, પગના ભાગે કુવાડીના ઘા હતા અને શરીર પર અનેક ઈજાઓ થયેલી હતી. ત્યારે અમે પોલીસને જાણ કરી અને પોલીસે આવીને જોયું તો તેમના ઘરમાં ખૂન, દિવાલ પર ખૂન હતું, બે કુવાડીઓ ઘરમાં મળી આવી, એ પણ ખૂનવાળી હતી અને બહાર ઘરની બહાર બોર પાસે એક કુવાડી મળી આવી હતી, એ પણ ખૂનવાળી હતી. ત્યારે એક કુવાડી પોલીસ રૂમાલથી પકડીને લઈ ગયા અને આરોપીઓને લઈ ગયા અને તેમને રિમાન્ડ પર પણ નથી લીધા અને આજ સુધી તેમને કંઈ સજા કરી જ નથી અને અમારું કીધેલું સાંભળતા જ નથી. ત્યારે મારા પપ્પા એક આર્મીમાંથી રિટાયર્ડ થયેલા હતા. મારા પપ્પા આર્મીમાં શહીદ થયા હોત તો અમને સંતોષ થોત, પણ મારા પપ્પાને કૂતરાની માફક મોત કરવામાં આવ્યું છે. અને ત્યારે આ સાર આરોપીઓને પકડ્યા ત્યારે કાનજીભાઈ, જગાભાઈ એ તો દૂર થોડા દૂરના હતા, તે ઘર હતું ત્યાંના થોડા દૂરના હતા અને એ પોલીસ સ્ટેશને જઈને ખોટા ખોટા પુરાવા કરીને મારા પપ્પાનો જે ન્યાય મળતો હતો તે તેમને રોક્યો છે. આજ સુધી ક્યાંય કોઈ પોલીસે ન્યાય નથી કર્યો અને એફઆઈઆર પણ નથી દાખલ કરતા. તો મારા પપ્પા એક આર્મીમાં શહીદ ના થયા અને મારા પપ્પાની કૂતરાની માફક મોત કરવામાં આવ્યું છે, તો મારા પરિવારને રાત દિવસ ઊંઘ નથી આવતી. તો મારા પરિવારને ન્યાય જોઈએ છે. એક દીકરીના નાતે મારા પપ્પાનો ન્યાય જોઈએ છે. બસ હું એ જ તમારી જોડે માંગ કરું છું. અમે કલેક્ટ કલેક્ટર કચેરી આવીને અત્યારે એ જ આવેદન આપ્યું છે. જો આજ સુધી અમારું આવેદન ના અપાય તો અમે ધારણા ઉપર ઉતરીશું. આખું બનાસકાંઠા જિલ્લો ધારણા ઉપર ઉતરીશું. મારું ગામ સાથે ના આવે તો મારું આખું દેશ આવશે મારી સાથે. બસ એક દીકરીનો ન્યાય, એક એક દીકરીની ફરજ સાથે મારા પપ્પાનો ન્યાય જોઈએ છે, બસ.